વિશ્વ સિંહ દિવસ અંતર્ગત પોરબંદર વન વિભાગ અને શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતનું ઘરેણું કહેવાતા એશિયાટિક લાયનોના સંરક્ષણ માટે રાજ્ય સરકાર લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસો હાથ ધરી રહી છે, જેને ભાગરૂપે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પોરબંદરમાં વન વિભાગ તથા શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે પોરબંદરની સ્વામિનારાયણ હાઈસ્કૂલ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકો દ્વારા શહેરના રાજમાર્ગો પર રેલી યોજી. આ ઉપરાંત નિબંધ સ્પર્ધા સહિત વિવિધ સ્પર્ધા યોજાઈ હતી. અંદાજે 200 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
10 ઓગસ્ટ નિમિત્તે જ્યારે આપણે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે આ વર્ષે ગુજરાતમાં 11થી વધુ રાજ્યોમાં 11,000થી વધારે શાળાઓ જોડાઈ રહી છે અને લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાશે. આ કાર્યક્રમ અંતર્ગત વન વિભાગ, પર્યાવરણ વિભાગ, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ તથા અન્ય વિભાગો સાથે સંકલન કરીને આનું આયોજન કરવામાં આવેલ છે. પોરબંદર જિલ્લામાં 500થી વધુ શાળાઓનો આમાં ભાગ લેવામાં આવી રહ્યો છે અને ઉપરાંત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોરબંદર ખાતે શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ વિદ્યાલય ખાતે રાખવામાં આવેલ છે.